જય શ્રી કૃષ્ણ ને રામ રામ બધા મિત્રોને. ચાલો આપણે એક વાતની શરૂઆત કરીએ. એક બાળક છે, એ સ્કૂલની અંદર ભણતું હતું. એટલે એના શિક્ષક છે ને એ ભણાવતા હતા, ભાઈ ભગવાન હોય છે ને આ પૃથ્વી છે એ ભગવાને બનાવેલી છે અને આપણે બધા જ છીએ એની અંદર જીવ છે, આવી રીતે વાતો કરતા હતા. એટલે બાળક છે એ કે ભગવાન ન હોય, આ બધું ખોટું છે, ભગવાન હોય તો એ કે આમ ને એમ, એવી રીતે એને પ્રશ્ન થાય છે. બને છે એવું મિત્રો, તે જ દિવસે એ બાળક છે એ સૂતું હોય છે અને સાચે જ ભગવાન આવે છે. આવે ને કહે છે કે બેટા જાગે છે? બાળક કહે છે કે હા, હું જાગું છું. તમે કોણ છો? તો કે હું ભગવાન. તો કે તમે મારી પાસે શું આવ્યા છો? બસ એ કે હું આવ્યો છું. તમે સાચે જ ભગવાન છો? તો કે હા. તમને બધી ખબર હોય? તો કે હા. તો કે એક કામ કરો, તમે જ્યાં રહ્યો છો ને મને ત્યાં લઈ જાઓ. એટલે એ ભગવાન છે એને ત્યાં લઈ જાય છે. લઈ જાય છે એટલે કહે છે કે ભાઈ તમને બધી ખબર જ હોય? તો કે હા. તો કે એક કામ કરો જીને, તમે મારું કયો જીને. એટલે એ લઈ જાય છે. એક મોટી જગ્યા હોય છે ત્યાં, અને ત્યાં જગ્યા હોય છે ત્યાં લઈ જાય છે. ત્યાં કેટલા બધા ચોપડા હોય. એટલે કહે છે કે જો આ લે, આમાંથી તારું નામ હોય ને આ બધું હું લખું છું. એટલે કહે છે કે ભાઈ તમે લખો છો? તો કે હા. મને બતાવો જીને. તો કે શું બતાવું? તો કે બતાવો કે ભાઈ આમાં મારો ચોપડો ક્યાં છે? એટલે કે છે ભગવાન એ રહ્યો, લઈ લે. ત્યાં જાય છે, જોઈએ છો તો ત્યાં અઢળક ઢગલા હતા. એટલે ભગવાનને કહે છે ભગવાન આ તો આમાં મળે એમ તો નથી, તમે માણસની ઘોડે બનાવતા હોય એવું લાગે. એટલે ભગવાન કહે છે જોજી તું કે તારે શું જોઈએ? તો કે રાજકોટનું આપો. તો રાજકોટમાં કેટલાય ઢગલા હતા. તો કે એમાં રાજકોટમાં બોલજી કયો વિસ્તાર? તો કે સરદારનું આપો. એટલે એને સરદારનું ખોલ્યું. એટલે એક ચોપડો હતો, લીધો. લીધો એટલે જોયું અંદર, અંદર જોયું એટલે બાજુવાળાનું નામ હતું. એટલે એને મજા આવી, કારણ કે આપણને સ્વાભાવિક ખબર છે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સઅપ જે કાંઈ વાપરતા હોય એમાં આપણને બીજાની વાત હોય ને એમાં જોવી ગમે. બાળકને જોયું કે ભાઈ બાજુવાળા કાકાનું નામ છે, એટલે પાનું ફેરવું તો એમાં કાંઈ લખ્યું નહોતું. બીજું પાનું ફેરવું, ત્રીજું. એટલે આને એમ થઈ ગયું બાળકને કે ભાઈ બાજુવાળો કાકો કોરો કટ છે, તો એમાંય કાંઈ લખ્યું ન હોય. એટલે ભગવાનને પૂછે છે, ભગવાન તમને બીજી વાર કહું છું કે તમે માણસની કોઈ બધાને બનાવતા હોય ને એવું લાગે છે. બેટા મારી વાત સાંભળ, આ છે ને લખ્યું છે, પણ તને એમાં ન ખબર પડે, ભગવાન જ વાંચી શકે. તો કે મારું કામ શું છે? તો કે જ્યારે વ્યક્તિનો જન્મ થાય છે ને ત્યારે હું છઠ્ઠા દિવસે જાઉં છું લખવા કે ભાઈ આ બાળક છે એ શું છે. અને તો કે તમે લખો છો બરોબર છે, તો આમાં તો અક્ષર તો છે નહીં. તો કે હું એટલું લખીને આવી છું, ભાઈ તારે જે ઈચ્છા હોય એ તો બનજે, એમ કરીને પૂરું કરી દઉં છું. બરાબર છે? અને વિધાતા પછી કહે છે કે ભાઈ મારે બધાયના લેખ લખવાના છે બેટા, માત્ર તારા લખું કે બીજાના લખું એવું નથી, જેટલું માંડ્યું છે એટલું માંડ્યું છે. બરાબર છે? એમ કે છે. પછી ભગવાન છે એ પાછા એને એ ટૂંકમાં એ એક સ્વપ્ન સ્વરૂપે બધું આવે છે. અને આ વાત એવું કહે છે મિત્રો કે આપણે જ ખુદ આપણે ભાગ્યના વિધાતા છીએ કે તમે ધારો તે કરી શકો છો. આપણા જ હાથમાં છે, સુખ હોય કે દુઃખ હોય એ બધું આવે ને જાશે. સમય આવે બધું વયું જાય છે અને સમય આવે બધું આવે છે. પછી તમે કોઈ પણ જગ્યાએ છો ત્યાં તમારે વ્યવસ્થિત રહેવું જોઈએ. આ વાત ગમી હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.